ઋષિ પંચમીના પવિત્ર દિવસે તરણેતરના મેળાની મુલાકાત લેતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તથા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. પાંચાલ વિસ્તાર ભલે વિસ્તારની દ્રષ્ટિએ નાનો હોય, પરંતુ તેનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અનેરું. લોકમેળા અને ઉત્સવમાં વોકલ ફોર લોકલની ભાવનાને અપનાવવાની એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. લોકમેળો અને સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. તેમજ તરણેતર મેળાના સ્થળના વિકાસ માટે gujarat રાજ્ય સરકાર પ્રતિબદ્ધ તેમજ થાનગઢ પંથકને જળ સમૃદ્ધ બનાવવા નવી યોજના બનાવશે. મંત્રીએ ત્રિનેશ્વર મહાદેવના દર્શન, પૂજા અર્ચના કરી જન સુખાકારીની પ્રાર્થના કરી અને પશુ દર પ્રદર્શન હરીફાઈના વિજેતાઓને મંત્રીશ્રીના હસ્તે ઇનામ વિતરણ કરાયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા gujarat ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળીની થીમ સાથે તરણેતર લોકમેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ઋષિ પંચમીના પવિત્ર દિવસે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા અને અન્ન નાગરિક પાણી પુરવઠા જળસંપત્તિ કુંવરજીભાઈ બાવળિયા તરણેતરના મેળામાં પધાર્યા હતા. સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતર પધાર્યા બાદ મંત્રીએ સૌપ્રથમ ત્રિનેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરી શિવપૂજન કર્યું, રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી. ત્યારબાદ મહાનુભાવો તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે બંને મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે પશુ પ્રદર્શનની સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરાયા હતા. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિ તેમજ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અનિવાર્ય સંજોગોના કારણે ઉપસ્થિત રહી શક્યા નથી, પરંતુ તેમણે તરણેતર મેળાના આયોજન માટે આનંદ વ્યક્ત કરતા અહીંયાના લોકોને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તરણેતર મેળો જ્યાં યોજાય તેનું મૂળ નામ ત્રિનેશ્વર છે. આ સમયે જ્યાં અપભ્રંશ થઈ તરણેતર તરીકે ઓળખાયું છે. સૌરાષ્ટ્રનો પાંચાલ વિસ્તાર ભલે વિસ્તારની દ્રષ્ટિએ નાનો હોય, પરંતુ તેનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અનેરું છે. મેળો ઉત્સવ એ આપણી ભારતીય સંસ્કૃતિ છે તેમ કહેતા વધુમાં તેમણે ઉમેર્યું છે કે આપણી સાંસ્કૃતિક અને વિરાસતના વિકાસની સાથે તેને પ્રોત્સાહન આપી તેમાં પ્રાણ પૂરવાનું કામ તત્કાલીન મુખ્યમંત્રી, વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiએ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ લોકમેળાને બદલતા સમય સાથે વધુ લોકપ્રિય અને સફળ બનાવવાના સતત પ્રયાસો કરી રહ્યા છે. તરણેતર મેળામાં રાજ્ય સરકાર દ્વારા પશુ પ્રદર્શન, ગ્રામીણ ઓલિમ્પિક અને પારંપરિક સ્પર્ધાઓ જેવા નવીન આયોજનો દ્વારા સંસ્કૃતિને જીવંત રાખવામાં આવી રહી છે. માધવપુર અને જૂનાગઢના ભવનાથ મેળાની વિશેષતાનો ઉલ્લેખ કરી જણાવ્યું હતું કે લોકમેળાના ઉત્સવોમાં વોકલ ફોર લોકલની ભાવનાને અપનાવવાની એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. પહેલ દ્વારા વડાપ્રધાન શ્રીનું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. લોકોએ આપણી પરંપરાને જાળવી રાખી અને રાજ્ય સરકાર પણ તેને સંરક્ષણ અને સંવર્ધન માટે અવિરત કાર્ય કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશન હેઠળ આજે લોકમેળા અને સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન નવી ઊંચાઈઓ સૈર કરી રહ્યું છે. કાર્યક્રમો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનું વડાપ્રધાન શ્રીનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, જે આપણી રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવશે.
આ અવસરે રાજ્યના જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ લોકોને સંબોધતા કહ્યું કે તરણેતરના વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં પાંચાળ પ્રદેશની પરંપરાગત લોક સંસ્કૃતિ, લોકજીવન, લોકકલા, હસ્તકલાની ઝાંખી જોવા મળી. મેળામાં રમતગમત, પશુપાલન, સાંસ્કૃતિક વિભાગ સહિતના વિભાગોની પ્રવૃત્તિ અને કામગીરીની વિગતોનું પણ નિદર્શન કરવામાં આવે છે. આ મેળામાં યોજાતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોથી અનેક કલાકારોને મંચ મળે છે. કહ્યું હતું કે દેશની ઐતિહાસિક સાંસ્કૃતિક વિરાસતના વિકાસ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રેરણા આપી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રી મોડુભાઈ બેરા આવા મેળાને વિશેષ મહત્વ આપી તેના વિકાસ માટે સતત પ્રોત્સાહન આપી રહ્યા છે. આ તકે મંત્રીશ્રીએ કહ્યું હતું, તરણેતર મેળાના સ્થાનના વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. ત્રિનેશ્વર મંદિર અને પરિસર તેમજ મેળા સ્થાનનો વિકાસ સ્થાનિક તંત્રોની સાથે મળી કરવામાં આવશે. વિકસિત ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપના સાથે જોડાઈ સક્રિય થવા સૌને આહવાન કર્યું છે. કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં વિવિધ યોજનાઓ થકી પીવાના પાણીને છેવાડાના ગામો સુધી પહોંચાડવામાં આવ્યું. થાનગઢ પંથકમાં સિંચાઈના પાણી માટે અનેક યોજના કાર્યરત કરવાનો ઉલ્લેખ કરાતા કહ્યું હતું કે આગામી દિવસોમાં વિસ્તાર જળ સમૃદ્ધ બને તે માટે નવી યોજના પણ બનાવવામાં આવશે. કાર્યક્રમ સ્થળે પધાર્યા બાદ મંત્રીશ્રીઓનું ઝાલાવાડી આંટાળી પાઘડી તેમજ પારંપરિક ભરતકામ કરેલી ઝાલાવાડી કોટી પહેરાવી સ્વાગત કરાયું છે. આ તકે પાંચાળ રાસ મંડળના યુવાનો દ્વારા પરંપરાગત વેશભૂષામાં રાસ રજૂ કરવામાં આવ્યો. પશુ પ્રદર્શન હરીફાઈના વિજેતાઓને મંત્રીશ્રીના હસ્તે ઇનામ વિતરણ કરાયું છે. કાર્યક્રમના અંતે તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ અશોકસિંહ રાણાએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, ધારાસભ્ય પીકે પરમાર, કિરીટસિંહ રાણા, જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, અધિક પશુપાલન નિયામક કિરણ વસાવા, અગ્રણીય સર્વશ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, પ્રાંત હરેશ મકવાણા, કુલદીપ દેસાઈ, હર્ષદીપ આચાર્ય વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપક સિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.